ઉપલેટા મામલતદાર દ્વારા આગેવાનો સાથે અમાનવીય વર્તન કરતા હોય તેમની સામે પગલાં લેવા આવેદનપત્ર આપ્યું. ઉપલેટા શહેર કોંગ્રેસ દ્વારા મામલતદાર ઓફિસ સામે ધરણા કરી મામલતદાર મારફતજ આ આવેદનપત્ર. ઉપલેટા શહેર અને ગ્રામ્ય વિસ્તારના કોંગ્રેસના કાર્યકરો બેઠા ધરણા પર. ઉપલેટા મામલતદાર નિખિલ મહેતા કોંગ્રેસના કાર્યકરો સાથે ભેદભાવ રાખતા હોવાના આક્ષેપ. નિખિલ મહેતા દ્વારા કચેરીના કામ અર્થે જતા કોંગ્રેસના કાર્યકરોને, આગેવાનોને કલાકો સુધી બેસાડી રાખવામાં આવે છે. ઉપલેટા મામલતદાર કચેરી સામે કોંગ્રેસના આગેવાનો બેઠા ધરણા પર. ઉપલેટા મામલતદાર દ્વારા જણાવવામાં આવ્યું કે તે લોકોને દસથી પંદર મિનિટ બેસાડવામાં આવ્યા હતા, પરંતુ બોલાવા ગયા તે પહેલા તો તે ચાલ્યા ગયા. ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે ભાવેશ ગોહિલ, ઉપલેટા.
કૃષ્ણકાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. ઉપલેટા તાલુકાના મામલતદાર તરીકે મહેતા સાહેબે એક મહિના પહેલાં ચાર્જ સંભાળ્યો, પછી ક્યાંક ને ક્યાંક વિવાદમાં આવતા રહીએ છે અને આ વિવાદની ફરિયાદો કોંગ્રેસ પાસે છેલ્લા એક મહિના ત્યાં એક યા બીજા રૂપે અમારી પાસે આવતી હતી. પહેલી ફરિયાદ એ આવી કે મામલતદારે આવતા વેત જ જડબે સલાક જે આ વિસ્તારમાંથી ત્રણ મોટી નદીઓ પસાર થાય છે, મોજ નદી અને ભાદર, આમાંથી ખનીજ ચોરી થતી હતી. આ ભાઈ આવીને સ્થિતિ જ બંધ કરાવી દીધી. આ તાલુકાના એક એક આગેવાનો, ભાજપના, કોંગ્રેસના આગેવાનો, સામ્યવાદી આગેવાનોએ અવારનવાર રજૂઆત કરી છતાં પણ રેતી ચોરી બંધ નહોતી થતી. પણ આને આવી અને એક જ મહિના, એક જ અઠવાડિયામાં રેતી ચોરી સદંતર બંધ કરાવી દીધી અને જેવું ગોઠવાઈ ગયું એટલે આ રેતી ચોરી જે તે સ્થિતિમાં પાછી ચાલુ થઈ ગઈ. આ ફરિયાદો અમારી પાસે અવારનવાર આવે છે કે આમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે. અમે આ અંગે એસીબીને પણ અરજી કરવાના છે અને એસીબીને પણ ફરિયાદ કરવાના છે કે આની તપાસ થવી જોઈએ. હું તો ત્યાં સુધી કહું છું, મારી પાસે ત્યાં સુધીના સમાચાર છે કે આ જે પૈસા આવે છે એ આ ગામની એક પાનની દુકાનમાં જમા થાય છે અને ત્યાંથી આ ભાઈ પૈસા લઈ આવે છે. આટલા સમાચાર મારી પાસે છે અને આ અંગેની વિગતવાર અમે એસીબીમાં ફરિયાદ કરવાના છે. બીજી વાત કે અધિકારીશાહી વલણ અપનાવે છે. ચાર પાંચ દિવસ પહેલાં સ્વામિનારાયણ ભગવાનના સ્વામિનારાયણના સંતો એમને મળવા આવ્યા ત્યારે સંતોને એમ કીધું કે હું આ તાલુકાનો રાજા છું, મારું ઈચ્છા પડે એમ હું કરું. ભાઈ, તું રાજા નથી, આ પ્રજાનો નોકર છે અને આ પ્રજાના પૈસાથી તારું પેટ ભરાય છે. આ રીતે અધિકારશાહી રાખવી એ વ્યાજબી નથી. આ હજી તો અમારી પાસે આવી વાતો આવતી તે દરમિયાન અમારા આગેવાન રામસિંહભાઈ વામરોટીયા એને રજૂઆત કરવા આવ્યા તો એમને મુલાકાત ન આપી અને એમની સાથે એમને બેસાડી રાખ્યા એક કલાક. આ ફરિયાદો પણ અમારી પાસે આવતા અમારા આજે ધરણા કરવા પડ્યા છે. આજે અમે કોંગ્રેસના ઉપલેટા તાલુકા અને શહેરના આગેવાનો સાથે ધરણા ઉપર બેઠા છે. ધરણા બાદ અમે આવેદનપત્ર આપવાના છે અને આ આવેદનપત્રમાં મામલતદાર પોતાની ફરજમાં બેદરકારી છે અને લોકો સાથે અમાનવી અને અધિકારશાહી વલણ અપનાવે છે, એનો એની સામે પગલાં લેવા માટે માગણી કરનાર છે.